નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વડવા વાસણઘાટ વિસ્તારમાં કાતર મારવા જેવી સામાન્ય બાબતે બે જૂથ વચ્ચે athadaman થઈ હતી. આ ઘટનામાં પોલીસે બંને જૂથના મળી 8 શખ્સની dharapakad કરી હતી. આજે એક જૂથના 4 આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. શહેરના વડવા વાસણઘાટ વિસ્તારમાં કાતર મારવા જેવી બાબતે બે જૂથ વચ્ચે athadamanની ઘટના બની હતી. પોલીસે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી 8 શખ્સોની અટકાયત કરી ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનામાં ઝડપાયેલા એક જૂથના 4 શખ્સોને પોલીસ બનાવ સ્થળે લઈ ગઈ હતી અને જાહેરમાં ઉઠબેસ કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ આવતા લોકો ટોળે વળ્યા હતા.